વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા તેમજ આઝાદી કા મહોત્સવને લઈ ઘરે ઘરે તિરંગા પહોંચાડવા માટે આહવાન કર્યું હતું, જેને લઈ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આવનાર પંદર ઓગસ્ટ પહેલા શહેરમાં સાડા ત્રણ લાખ જેટલા ત્રિરંગા વિતરણ કરવામાં આવશે, જેની પાછળ બે કરોડનો ખર્ચો પણ કરવામાં આવશે. વોર્ડના તમામ કોર્પોરેટરો તેમજ બજેટ ફાળવી શકશે અને દસ તારીખ સુધી તિરંગાની ખરીદી કર્યા બાદ પાંચ દિવસમાં તમામ વોર્ડમાં તિરંગાનું વિતરણ કરવામાં આવશે. આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવાયો હતો, જેમાં બે કરોડના ખર્ચે ત્રિરંગા લઈ તમામ સુધી પહોંચાડવામાં આવશે.
પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની અંદર દેશ આઝાદ થયો. આ આઝાદી મનાવવા માટે તિરંગો એ આપણી આન બાન શાન છે. તિરંગો એ આપણા માટે ગૌરવની નિશાની છે. દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર તિરંગા, કે ભાઈ તિરંગો એ આપણા માટે ગૌરવની વાત છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ પણ આજે નિર્ણય કરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તેનું બજેટની ફાળવણી કરી ઘરે ઘરે લોકોને તિરંગા મળે એ માટેનું આયોજન કર્યું છે. એ માટેના તિરંગા અમદાવાદ મહાનગરપાલિકા દસ ઓગસ્ટ સુધીમાં પરચેસ કરશે અને પરચેસ કર્યા બાદ વોર્ડ દીઠ લોકોના ઘરે ઘરે આપણો તિરંગો પહોંચે, દાંડી સાથે પહોંચે અને દરેક લોકો રાષ્ટ્રભાવના સાથે જોડાઈ પોતાના ઘર પર તિરંગો લગાવે એ માટે જે દેશના વડાપ્રધાનની હાકલ છે એ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા તિરંગાની ખરીદી કરી કોર્પોરેટરોના માધ્યમથી, અધિકારોના માધ્યમથી આ તિરંગો ઘરે ઘરે પહોંચાડવામાં આવશે.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ.